સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે આજે સ્વચ્છતા માટે ડોર ટુ ડોર કલેક્શનના મોટા વાહનો તેમજ ટ્રેક્ટર તેમજ આરોગ્ય માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કર્યું હતું. સાથે જ નવસારી મહાનગરપાલિકાના લોગોનું અનાવરણ કરીને નવસારીને નવી ઓળખ આપી હતી તેમજ નવસારી મહાનગરવાસીઓને સ્વચ્છતાની ભેટ આપી હતી. પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ તેમજ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે નવસારી મહાનગરપાલિકામાં સ્વચ્છતા માટેની માળખાકીય સુવિધામાં વધારો થાય તે માટે સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત ડોર ટુ ડોર વેસ્ટ collection માટે 13 મોટા વાહન અને 8 ટ્રેક્ટર ટેલરનું લોકાર્પણ કર્યું હતું. સાથે જ નવસારી જિલ્લાની જાહેર આરોગ્ય સુખાકારીમાં વધારો થાય તે માટે 5 અત્યાધુનિક એમ્બ્યુલન્સ લોકાર્પણ કર્યું હતું. તો નવી બનાવવામાં આવેલી નવસારી મહાનગરપાલિકાના નવા લોગોનું સીઆર પાટીલે અનાવરણ કર્યું હતું. સાથે જ નવસારી મહાનગરના સર્વાંગી વિકાસ માટે શહેરને પાયાની માળખાકીય સુવિધા અને વહીવટ સુવિધાઓ પ્રદાન કરવા માટે નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી સહિત ઉચ્ચ અધિકારીઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપી મહત્વની ચર્ચા કરી હતી.
નવસારી જિલ્લાનો સ્વચ્છતાનું જે અભિયાન હતું, કદાચ આખા દેશમાં કોઈ જિલ્લાના તમામ ગામો જો સ્વચ્છ થયા હોય અને એમાં કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, એસપીશ્રી, સૌ ધારાસભ્ય અને સૌ આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ મળીને જ્યારે કામ થાય ત્યારે શું પરિણામ આવે એનો મેં જ્યારે ઉલ્લેખ માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને કર્યો કે સાહેબ, અમારે કોઈ પણ ગામમાં તમે ચેક કરો તો તમને ગંદકી, એક ટ્રેક્ટર ગંદકી કે કચરો તમને એક ગામમાં ના મળે. આજે શું સ્થિતિ છે એ ફરી ચેક કરવી પડશે, પરંતુ ત્યાં સુધીની સફાઈ, વર્ષોથી જામેલો કચરો દૂર કરવાનું કામ જે તંત્રએ કર્યું, લોકોના ભાગીદારી સાથે થયું, એ તો એક જબરજસ્ત કામ એમાં થઈ શક્યું હતું. અને ત્યારે પણ સરકારની અનેક યોજનાઓમાંથી, કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક યોજનાઓમાંથી લગભગ 127 જેટલા કચરો ઉપાડવા માટે ટ્રેક્ટર કે ટેમ્પો સહિતના અલગ અલગ વાહનો એ ત્યારે પણ આપવામાં આવ્યા હતા. આજે પણ એમાં કેટલાકને વાહનો આપવા માટેની પણ યોજના આજે પણ છે.